હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત હે. હું જુ હું નેસે ઘેર, અમારો બીજો ઘરો અહીં ને અમારા કાકાનો ઘરો જ અહીં. તે અહીં આજે જયપાલનો પપ્પો ને જયપાલ ને બધા ઓળા કી હી, પેલું મકાઈમાં રોપડું કાઢી એમ કે ની, એ મકાઈમાં રોપડું કાઢવા જહી. તે હું અમે ઘેર હી જુ હું બેહુન સાર ની બધું કરીને. તે અમારે આ વરાતનું પાણી પડે હે ને, એ એણને ઘર પસવાડે જ અમારે વાડું હે, તે એણે નેવાનું પાણી હે ને, એ બધું મારા વાડામાં જાય હે. તે આજે હું અમે નેક કરવા જઉં હું, નેક કહી દઉં એટલે એ પોણી બધું એક પાસે જતું રહે, એટલે આપણે મકાઈ નહીં બગડે. પછી એ મકાઈમાં રોળીઓ નહીં પડી કે હું એની, એટલે હું અમે આજુ હું આ બીજા વાડા આવી રહ્યા અમારે. આ જુઓ. આ જુઓ, અણો વાડો મેં કમ્પ્લીટ મકાઈની કપાની બધું કમ્પ્લીટ થઈ ગયું હે. આ જુઓ, આ પૂરા પર તો એટલે અમારા કાકા અહીં બીજી જગા અહીં હે, તેમ એ થોડીક શેટી, એટલે અમારે હચીને જવું પડે ગમે તે કોમ હોય તો. તમને હું આજે બધી ખેતી બતાવું કે અમારા ગામમાં આ હું હું ખેતી કરેલી હે ને મારે ચો ચો ખેતી હે. ખેતીના બારામાં આજે તમને બધું જણાવું કે અમારે મક્કો કર્યો હતું તે આ ચેટલું ચેટલું મોટું શું હે ને એ બધું. ને અમારે રોપડો કાઢી, પછી આ ઓછી કરવાની, નેદવાનું, અમે અમારે કોમ ચાલુ થઈ ગયું. આ હું અમે આવી ગયું થોડેક શેટી હું. આ જુઓ, આ પૂરા નજારે જો દેખાય ને તો બધા તમને મકાઈ જ દેખાય, બીજું કશું નહીં દેખાય હોય. આ હું આવી ગઈ હું ઠેઠ મારા કાકાનું ઘર હતું ઈ, ને એણન ઘર પસવાડા મારા વાડા હી. તાર રોપડું સાલું હે, હું તમને બતાવું. આ જો, હલું રોપડું જોડ્યું હે, પૂરા વાડામાં નેહરી ગયું હે, ફેર ઓળો જોડ્યો હે, તે આ ઓળ બોધી હી ને હું આવી હું નેદવા. પર અમે નેદવાનથી મારે નેક કરવાની, તો હું નેકનું કોમ કરું.
હા બેટા. હા, મેલા મારું છે, મેલા.
આ પડ્યા છે ને, એના પણ આ જા, આ જા.
હા. ઈમે દે બેટા. ઈમે તો, ઈમે તો.
હા, હા. પાડી દીધે તે પાછળ મારે. બસ, બસ બેટા, આજા, આજા. એ, આજા, વડા પા વેણી મેલો બેટા. પગો પણ નહીં પડી જાય પાછું. હીરિયો હે તો. મંદે હવે હું જામરે. હું જામું બરોબર. બસ, એટલે મેં નહીં, ઈ નાખો. ઈ પાડા પર અને એ મેં ગમે જાય.
ઈમે, નાખો. ઈમે દે બેટા. ઈમે દે.
હા. એમ કરવાનું.
આ તો તરકન છે રે.
એ તો જડવા હે. એ તો મોય બેહી રહે.
આ જો આ મેળ ગોડ્યું હોય, આ તગારામાં ભર્યું, આ પાવડું ખાલી પાળ કરી છે. તમે આ નાખો. એ મહેનત કરવી પડે. ના ખાતી રે. નિશુ. બસ.
આ જો જે નેક કરવાની હતી એ નેક પૂરી થઈ ગઈ હે. પૂરી પાળી કરી દીધી, એટલે એટલે પૂરી ઠેઠ. મેં મને થાક લાગ્યો હે તો હું બેસી જી હું. ને આ જુઓ, આ વાડો હે મારો. આ પૂરી મકા હે, મેં મક્કો કર્યો હે. આ જેપો હે ને પપ્પાના પાહામાં રોપડું આ કહે જો.
હા.
જેપા, તને આવડે હે જેપા?
નવલી લાડી ને નવલા ઓલે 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 ઓલી બાદા આવડે નવલા ગોદ મને. એ વહળે તના ડા હડા અવળી લાડી ને અવળે ગોદા ઓલી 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 અને ઓલી માદા આવડે ને નવલા ગોદ માનેલી.
હાસી વાત થયેલી. આ જયપુર રોપડું કાઢીને થાકી ગયો હતો, પાણી પીવે હે. મહીપાલ પાણી લઈને આવ્યો હતો. ઓછું પીશે જેપા.
ઇસી રે પેલા એને આવ દે.
મને હાલ કેટલી માર પીવું હે?
માછી પી લે. આમ પેલું ઘણું દે પછી.
એ છોરી, એ છોરી નવલે વહલા તના નવલી લાડી ના નવલા ગોદ નવલી.
નવલી લાડી નવલા ગોદા.
વહલા તના ડા હડા ને નવલી લાડી ને નવલી ગો ઓલી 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 બાંદા આવડે ને નવલા ગોદ મનેલી.